એક તરફ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને આરોગ્ય વિભાગના વર્ગ 3ના કર્મચારીઓએ 5 માર્ચના રોજ માર્ચ સીએલ છે તેની ચીમકી પણ ઉચ્ચારી છે. તેમણે કહ્યું છે કે વર્ગ 3ના આરોગ્ય વિભાગના આ 3 કર્મચારીઓ છે તેઓને એક લાંબા સમયથી પડતર માંગણીઓ છે. આ વર્ગને ટેકનિકલમાં પણ સમાવેશ કરવામાં આવે અને ટેકનિકલનો જે ગ્રેડ પે હોય તે પણ તેમને આપવામાં આવે. આરોગ્ય વિભાગના કર્મચારીના આ પ્રમુખ છે, તેમણે શું ચીમકી ઉચ્ચારી છે, તેમની શું માંગણીઓ છે તે આપ સાંભળો.
રણજીતસિંહ આર મોરી, પ્રમુખ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ. આરોગ્ય કર્મચારી મહાસંઘ અમારી 7 પંચાયત વિભાગ વર્ગ 3ના હેલ્થના કાર્ય જે કર્મચારીઓ છે તેનો બનેલો છે. અમારા બે મુખ્ય મુદ્દા 4 કેડરના છે, જે ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે બાબતનો ગ્રેડ પે અને એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ કેડરને ખાતાકીય પરીક્ષા લાગુ પડેલ છે, જે અમે ફિલ્ડના સર્વેલન્સ કર્મચારીઓ હોય જે રદ કરવાની અમારી બે મુખ્ય માંગણીઓ છે. તેમજ અમારી અન્ય 3 કેડરોના પ્રશ્નો પણ ફાર્માસિસ્ટ, લેબટેક અને સ્ટાફ નર્સ પંચાયતના પણ છે. અમે જો સરકારને 5 તારીખ સુધીમાં અમારે કોઈ નિવેડો નહીં આવે તો અમે મહાસીએલ જાહેર કરી છે. મહાસીએલના 10મા દિવસે અમે અચોક્કસ મુદતની હડતાલ પણ અલ્ટિમેટમ આપી સરકારમાં અને જાહેર કરી દીધી છે. પરંતુ આવતીકાલે અમારે એક સંદેશો આવ્યો છે મિટિંગનો, પણ મિટિંગ અમારી જીઆર ઠરાવ પરિપત્રો સાથેની નહીં થાય ત્યાં સુધી અમે હવે આ આંદોલનને ઉગ્ર વેગ આપતા રહીશું, કારણ કે અમારા આ જૂની હડતાલના પડતર પ્રશ્નો છે જે 2/10/2022ના સમાધાનના અંતે રહી ગયેલ છે, જે અનુરૂપ જો આ તબક્કે સમાધાન કરવામાં અને જીઆર ઠરાવ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યા છીએ.
5મી માર્ચે તમે જે માસ જવાના એમ કેટલા?
5/3/2025ના સેક્ટર 6 ખાતે જે સેક્ટર છાવણીમાં અમે મહાસીએલ અને ધરણા કાર્યક્રમ આપેલો છે, 33 જિલ્લાના આરોગ્યના પંચાયત વિભાગ વર્ગ 3ના અંદાજિત 15,000 કર્મચારીઓ આમાં ભાગ લેશે અને ઉગ્ર આંદોલનમાં પૂર્ણ સહકાર આપશે.
આ વર્ગ 3ના આરોગ્ય વિભાગના કર્મચારીઓ 5 માર્ચના રોજ જે અંદાજે 14થી 15 હજારની સંખ્યા છે તે માસ સીએલ પર ઉતરવાની જાહેરાત કરી છે અને ગાંધીનગરમાં તે એકઠા પણ થવાના છે તેવી પણ તેમણે વાત કરી છે. જોઈએ હવે તેમની ચીમકી બાદ રાજ્યની સરકાર આ મામલે શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.